જો આપણે ત્યાં negativity અને positivity બહુ વાત ચાલે. હું તમને negativity અને positivity neurology સમજાવું, એનું વિજ્ઞાન સમજાવું. આપણે એમ કહીએ ને બધા નેગેટિવ ખૂબ હોય. નેગેટિવ એટલે કેવું, તમે ઘરમાં એમ કહો કે કાંઈ પણ, આ એક બહુ મોટું કોમન વસ્તુ, તમે ઘરમાં એમ જઈને એમ કહો કે મારે પપ્પા હવે આ વ્યવસાય કરવો છે, એટલે સીધો પહેલાં તો ના જ આવી જાય, તારથી નહીં થાય તો ફેલ જાય છે. એટલે આપણે બધાને ત્રાસ છે એવું લાગે આપણને કે તમે કાંઈ પણ ઘરે વાત કરશો કે હું આમ કરું એટલે નેગેટિવ તરત થઈ જાય. માણસોમાં <laughs> negativity બહુ ગજબ હોય અને બધાને એવું લાગે છે કે બીજા બધા બહુ નેગેટિવ છે, હું પોઝિટિવ છે. આ નેગેટિવિટીનું વિજ્ઞાન સમજો. માણસ એટલો નેગેટિવ શું કામ છે અને વાસ્તવિકતામાં એ નેગેટિવ છે. એનો એક એક્સપેરિમેન્ટ તમને સમજાવું. સાયકોલોજીમાં એક પ્રયોગ થાય negativity અને positivity માણસની તાસીર જાણવા માટે. એક માણસને સો ફોટા બતાવવામાં આવે, ફોટોગ્રાફ, અને એના આંખ પર સેન્સર લાગેલા હોય દૂરથી કે એ કયા ફોટા પર કેટલા સમય માટે રોકાય છે. એમાં બે પ્રકારના ફોટોગ્રાફ હોય. એક પોઝિટિવ ફોટાઝ હોય કે જેમાં કોઈ સુંદર નદી કિનારાનું દ્રશ્ય કે કોઈ લોકો ખુશ હોય, કોઈ પાર્ટી કરતા હોય એવા દ્રશ્ય હોય. અને બીજા માની લો કે નેગેટિવ દ્રશ્ય હોય, એક્સિડન્ટ હોય, કંઈક સળગી ગયું હોય, કોઈ મરી ગયા હોય, એવા દ્રશ્ય હોય. તો પછી ચેક કરવામાં આવે ને તો કયા ફોટા પર લોકો વધારે સમય આપે છે? તો નેગેટિવ ફોટા પર વધારે સમય આપે. એટલે નેચરલી જ આપણે નેગેટિવ છે એમાં કોઈ શંકા નહીં. એક અકસ્માત થયો હોય તો વધારે ફોકસ કરીએ, કંઈક સળગી ગયું હોય તો વધારે ફોકસ કરીએ, નદી કિનારાનું દ્રશ્ય આવે તો તરત જવા દઈએ. એટલે નેચરલી આપણે નેગેટિવ છે એમાં કોઈ શંકા નથી. પણ શું કામમાં નેચરલી આપણે નેગેટિવ છીએ અને ક્યારે પોઝિટિવ થઈ શકીએ, બરાબર સાંભળજો. આ ગ્રહ બન્યો ને ત્યારે એ બહુ સલામત જગ્યા નહોતી. માની લો કે જંગલમાં એક હરણ નીકળે ને, તો જંગલમાં હરણ છે એ જંગલનું સૌંદર્ય માણવા માટે નીકળતું નથી, અને એ ખરેખર તો જંગલમાંથી ખોરાક ખાઈને સહી સલામત પોતાના જગ્યાએ પાછું આવી જવા માટે નીકળે છે. એટલે જંગલમાં હરણને કેટલી સરસ નદી કિનારાનું દ્રશ્ય છે એ બાજુ ધ્યાન નથી, એનું ધ્યાન એ જ છે કે કઈ બાજુ સિંહ કે વાઘ કે કોઈ આવી નથી જતો ને, એટલે negativity જ જોયા કરે છે. કેમ કે એના સલામતીનો પ્રશ્ન છે. એટલે ન્યુરોલોજીકલી આપણે નેગેટિવ હેબિટ એટલે પડી ગઈ છે કે આપણે જ્યારે આ ગ્રહ પર આપણે ડીએનએ બન્યું પહેલી વાર અને જ્યારે આપણો વિકાસ થતો હતો ત્યારે ખરેખર એવું બન્યું કે આપણે અસલામત હતા. હવે અસલામતી એટલી રહી નથી, પણ ડીએનએને ખબર નથી. આવું નવું બીજા કેસમાં હું તમને સમજાવું. આપણને બધાને લગભગ ગળ્યું બહુ ભાવે, ચરબીવાળું બહુ ભાવે. એવું શું કામ છે? તો પહેલાં એવું હતું કે ખોરાક ક્યારે મળે ક્યારે નહીં મળે એવી આપણી તાસીર, એવી આપણી એવી પ્રાકૃતિક આપદામાં રહેતા હતા, એમાં ઉછરતા હતા. એટલે જ્યારે ખોરાક મળે ત્યારે ખૂબ ખાઈ લેવાનો અને એમાંય તે સૌથી વધારે શર્કરાવાળો, શક્તિ આપે એવો ચરબીવાળો ખોરાક ખાઈ લેવાનો. એટલે આપણને આજે ગળ્યું બહુ ભાવે, ફેટવાળો બહુ ભાવે. હવે તો આપણને એની જ તકલીફ છે, ડીએનએને ખબર નથી કે આ લોકો પાસે બહુ સ્ટ્રક્ચર આવી ગયું છે, એટલે એ જ જૂની પ્રમાણે ચાલે છે, એને બદલાતા વાર લાગશે. એટલે આપણને આજે એવું બહુ ભાવે છે. સેમ એવું જ છે આમાં. હવે આ ગ્રહ એટલો બધો અસલામત નથી. હવે તમે રોડે નીકળશો તો સિંહ નહીં આવી જાય, પણ આપણે રોડે એક્સિડન્ટ થાય એટલે જોયા કરે છે કે આપણે સિંહ જોવાની આદત છે કે આવી નથી જતો ને. એટલે આપણે નેચરલી આવા નેગેટિવ છે. સલામતીનો, દૈહિક સલામતીનો અસ્તિત્વ ટકાવવાનો પ્રશ્ન છે. એટલે નેચરલી જ આપણે નેગેટિવ છીએ, કોઈ માને કે નહીં માને. હવે માણસ પોઝિટિવ થાય ક્યારે? અહીંયા મુદ્દો સમજવા જેવો છે. માણસ ક્યારે પોઝિટિવ થાય ખબર?
positivity નો એક જ સોર્સ છે, બીજો કોઈ પોઝિટિવ. ઘણા લોકો પેલું કાચમાં શીખવાડે ને, બી પોઝિટિવ, કાચની સામે બોલો કે તમે હવે ઘણું બધું બોલાવે, જવા દો એ વાત. પણ હું તમને કહેવા એવું માગું છું, પોઝિટિવ નેચરલી માણસ ક્યારે થાય? જેટલો કોઈ માણસ દૈહિક અસ્તિત્વથી વધારે પોતાના અસ્તિત્વને સમજતો થાય ને એટલો જ પોઝિટિવ થાય. કેમ કે દૈહિક અસ્તિત્વ છે એને અસલામતીનો પ્રશ્ન છે. જે પોતાના શાશ્વત અસ્તિત્વ તરફ ગતિ કરે ને એટલો જ માણસ પોઝિટિવ થાય. આધ્યાત્મિકતાના વિકાસ સિવાય positivity નો કોઈ વિકાસ શક્ય જ નથી. આ મુદ્દો બરાબર સમજવાનો છે. દૈહિક અવસ્થાથી જેટલા ઉપર પોતાના અસ્તિત્વને સમજતો, સ્વીકારતો, મહેસૂસ કરતો માણસ થાય એટલો જ પોઝિટિવ થાય.